નમસ્કાર, BHARAT 24 NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદ સાંઈ મંદિરનો આઠમો તેમજ શ્રી કૃષ્ણ શીતળા માતા બળીયા બાબજીનો ત્રીજો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો. ઝાલોદ નગર સાઈ સમિતિ મિત્ર મંડળ દ્વારા આજરોજ 3/7/2025ના રોજ સાઈ મંદિરનો આઠમો તેમજ શ્રી કૃષ્ણ શીતળા માતા બળિયા બાપજીનો ત્રીજો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. આજના પાટ ઉત્સવના પવિત્ર દિવસે વહેલી સવારે સાઈ શ્રી કૃષ્ણ શીતળા માતા બળિયા બાપજીને દૂધ, દહીં, કેસરથી અભિષેક કરાવી નવા વસ્ત્રોથી અલંકૃત કરવામાં આવ્યા હતા. વહેલી સવારથી જ દર્શનાર્થીઓ દર્શન કરવા મંદિરે ઉમટવા લાગ્યા હતા. આજના પવિત્ર દિવસે મંદિર ખાતે હોમ હવન પૂજા પણ કરવામાં આવેલ હતું. બપોરના સમયે ઢોલ નગારા સાથે વાજતે ગાજતે નગરમાં દર વર્ષની જેમ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રા દરમિયાન ભાવિ ભક્તો ભજનની તાલે નાચતા ઝૂમતા જોવા મળ્યા હતા, તેમજ રાસ ગરબાની રમઝટ પણ કરવામાં આવી હતી. શોભાયાત્રામાં મોટા પ્રમાણમાં બાળકો, યુવાનો, મહિલાઓ તેમજ સમાજના વયોવૃદ્ધ પણ જોડાયા હતા. શોભાયાત્રા નગરમાં ધાર્મિક વાતાવરણ વચ્ચે નીકળી હતી. શોભાયાત્રા જે રસ્તા પરથી નીકળી હતી તે રસ્તા પર ભાવિ ભક્તોએ સ્વાગત કરી દર્શનનો લાભ લેતા જોવા મળતા હતા. સાંજે શોભાયાત્રા પૂર્ણ થતાં મહાઆરતીનો લાહવો લઈ મહાપ્રસાદનો લાહવો પણ ભાવિ ભક્તોએ લીધો હતો. તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડિત, ઝાલોદ.